રાજકોટ એ સૌરાષ્ટ્રનું મહત્વનું ઔદ્યોગિક કેન્દ્ર છે. બાજુની અંદર મોરબીને પણ જોડે છે. સાથે સાથે દ્વારકા, સોમનાથ અને પોરબંદર જેવા યાત્રા સ્થાનોને પણ જોડે છે. રાજકોટના મહાજનો ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણા સમયથી માંગ હતી કે રાજકોટને દિલ્હીની સવારની કનેક્ટિવિટી મળે. એને ધ્યાનમાં રાખીને ભારત સરકારના એવિએશન મંત્રાલયે રાજકોટને લાભ પાંચમના દિવસે IndiGo અને Air India બે એરલાઇન્સ દ્વારા ફ્લાઇટ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે. આજ એર ઇન્ડિયાની પહેલી ફ્લાઇટની અંદર બેસીને મને પણ આવવાનો અવસર મળ્યો. આ બે ફ્લાઇટો સવારની દિલ્હી માટે ચાલુ થવાથી રાજકોટ અને મોરબીના મહાજનો, વેપારીઓ, ઉદ્યોગકારોને પણ દિલ્હીની કનેક્ટિવિટી સ્મૂથ થશે. યાત્રાળુઓ માટે પણ આ બંને ફ્લાઇટો પ્રવાસ માટે ઉપયોગી થશે અને આગામી દિવસોની અંદર રાજકોટના ઔદ્યોગિક વિકાસને વેગ મળશે.